સમી તાલુકાના ગાજદીનપુરા ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સ્નેહ મિલન સમારોહ, પ્રદેશભરના ઠાકોર સમાજના આગેવાનોની હાજરી. પાટણ જિલ્લાના સમી તાલુકાના ગાજદીનપુરા ગામે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર પરિસરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમી, રાધનપુર અને સાંતલપુર તાલુકા ઉપરાંત પાટણ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી ઠાકોર સમાજના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના નેતા તેમજ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ગુજરાત સરકારના રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, દશરથજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારોહ દરમિયાન ઠાકોર સેના દ્વારા સમાજ એકતા, યુવાનોમાં સંગઠન અને શિક્ષણ, રોજગાર ક્ષેત્રે જાગૃતિ લાવવાના સંકલ્પો વ્યક્ત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ સમાજના એકતા, સંસ્કાર અને વિકાસ માટે સૌને એક મંચ પર લાવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમના અંતે ઠાકોર સેનાના હોદ્દેદારોને સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે સમૂહ પ્રાર્થના સાથે સમારોહનું સમાપન થયું હતું. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.